તમે જો આ રોગચાળો જ્યારે ચાલતો હોય ને ત્યારે બધા ડૉક્ટરો એવું કહે કે તમે ઉકાળીને પાણી પાજો. તો એનું કારણ શું? તો બેક્ટેરિયા વગેરે કાંઈ પણ હોય તો રોગ પ્રતિકારક શક્તિ જ્યારે નબળી પડે ત્યારે તરત જ એ રોગ અંદરથી ઊભા થતા હોય છે. બીજું કે વરસાદ જ્યારે પડે ત્યારે નદી નાળાઓ છલકાતા હોય, એની અંદર પૂર આવે, તો એ પાણી બધું ક્યાંથી આવે? વાડી ખેતરોમાંથી આવે, ગામ શહેરોમાંથી આવે. એકલી નદીનું ઉપરથી પડેલું સીધું પાણી કંઈ નદીમાં હોતું નથી. તો ગામમાંથી જ્યારે આવે છે ત્યારે એ આખા ગામની 12 મહિનાની ગંદકીને ખેંચીને આવે છે. સીમમાંથી જ્યારે આવે છે તો આપણે માનીએ કે ચોખ્ખું છે, પણ એ ચોખ્ખું એટલા માટે નથી કે તમારી વાડીઓની અંદર ભયંકર ઝેરી દવાઓ છંટાતી હોય છે, જેની અસર જમીનોની અંદર હોય, એ જમીનો ધોવાય અને એ ઝેરી કેમિકલો પણ પાણીની અંદર આવતા હોય છે. તો એ પાણી હોય એને હંમેશા ઉકાળ્યા પહેલાં ક્યારેય પણ ન પીવાય. તમે જુઓ, આ નદી નાળાના પાણીઓને ગાળવાની સિસ્ટમ ફિલ્ટર પ્લાન્ટ એટલા માટે જ આવ્યા છે કે ઘરે કોઈ ગાળે ન ગાળે, એને ઉકાળે ન ઉકાળે, પણ ફિલ્ટર કરી અને ઉપરથી જ પાણી આવવા દે છે. જો તમે એ પાણીને સીધું પીવો તો તમે વિચારો કે ગામની ગંદકી ખેંચાઈને આવી હોય તો એ પાણી આપણી તંદુરસ્તીને ખૂબ નુકસાન કરે. એવા એવા રોગનો માણસ ભોગ બને કે 6-12 મહિના સુધી દવાખાને ધક્કા ખાય તો મેળ પડતો. આપણી નાની એવી ભૂલ છે એ આપણને કેટલા ધંધે લગાડી દેતા હોય.